હા, અરે આપણે આજે પેલી 28 ભેંસો ને લાયા કાલ.
હા. હા.
એ પાવા જવાનું હો.
હા.
અરે પેલી તારી સાયકલ ઉપર પડી.
મને શું ખબર?
હેડ, એ તો આપણે લઈ જા. હા, જેની હશે એની પણ આપણે હજી પેલી ભેંસો પાણી
આપણા માર્કેટમાં એન્ટ્રી પાડું, મારી ડોશી આગળ મારું તો કોઈ ના ચાલતું. પેલો પલો આવા સમજાવા તોય મુલા આવા મજી તો પેલી ડોશી મને છૂટું વાટલું રે સોડતી. પ્રેમના રે ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું છે. પ્રેમના રે ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું છે. પેલી
ભેંસો પાવાની. અરે વાત કહું, કોઈ હમણાં છે?
હા.
કો હમણાં
ચંગ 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 ચંગ.
મને તો ગીત ગીત ઓભળાયા.
હેજી, જલ્દી હેજી. ઓ લે.
કોકને પૂછવું તો તું મારી ચોલીન કે અડે છે.
લે, તારા ડોશી આગળ કોઈ હેતું નહીં, ગોમમાં રોજ માર ખાઈ તો લીલ પોકર દઈ લે તું.
અલા ડોહા, ગીત ગામું જાય હ.
લે ગીતું, તું અહીંથી નીકળ, મારા ભેંસો પા ટાઈમ થઈ ગયો બક.
અરે આ મારે એક વાત કહેવાય દો.
અલ્યા, તેરે નામ કા કુત્તા પાલુ, તું વાત કર મન બોલ.
અલે આ વાત તો બહુ મોટી હ.
હા, એ તું આપણે જા, ભેંસો બોલે.
ગામમાં હાહાકાર મચી ગયો.
તું બોલ બોલ બોલ.
હા, તું ગામમાં કોક હાહાકાર મચી ગયો.
એ ઉભા રહો લા.
બે તમે. અલે આ ગામમાં તમારે હાહાકાર મચી ગયો.
હા, તું ભાઈ, એ તું આપણા પાવડો પડ્યો, ભેંસો બોલે ખેંચીએ, જલ્દી જા.
જલ્દી જા તું, તાર કામ નહીં હોય. એ છોકરો નોપલા જેવી નહીં યારી વાત.
હું ઓપન.
અલે આ ગામમાં હાહાકાર મચી ગયો હ.
અલ્યા, ઉતાવળું બોલ કી.
ઉતાવળું તો બોલું, ગામમાં પેલા ફૂમતાઈ ખોડીલો થયો હ.
તું ના હાકા બોલ્યો. લે ખોઈલો મારા બેડો કોક નવું કરશે.
અલે ભાઈ વાબરકી, 10 વર્ષ પહેલા ખોડીલો તો યાદ આવે, પૂળો ખાઈ ગયો તો.
હા, અલા અલા, પેલા ભેંસોનો પૂળો ખાઈ ગયો તો.
ઓ જ ને તાર મારા જ પૂળા ખાઈ ગયો તો. પણ આજ તો મને આ પડે તો આટલો ડૂચો પડ્યો તો ગોડો.
હા હા, પણ ના તમે જો જલ્દી ગોમ વાળાને બતાવો.
મને નહીં બીક લાગે મન તો.
ગોમ વાળા, અલા પણ ગોમ વાળાને કો એટલે અમે ભેંસો ભેંસો પૈને આવીએ.
સારું હેડો, અને તમે કોક આઈડિયા બનાવો, નકર એ સાફ કરી દે આખું ગોમ.
કોણ? હા હા હા, જો તમે ગોમ વાળા બતાવો. અલે ચપ્પલ બપ્પલ પહેરી દો, હું ભૂલી જો યાર.
ચપ્પલ પહેરા. થોડી વાતો કરી લઈએ બોલો, આપણે થોડી આઈડિયા કરી લઈએ હોય.
અલે આ વાત તો
હા,
આપણે એને પકડવો, મારી મારી જોડે બંદૂક પડી.
ઉતાવળું બોલ, ઉતાવળું બોલ. બંદૂક પડી હે ચો.
હા, ઉભો રે, બતાવ.
આ મારો વાઘુ લાયો, કોક નવું લાયો.
ઓરે જો હો,
હું એનો બદલો વાળે ફૂમતા, આ તો તું જો.
આરી બંદૂક.
વાહ ભાઈ વાહ,
વિશુબા, જો ખાલી બંદૂક
બતાય. પ્યાસના અડી ના જાય જોજો. બોસલી ને અવાજ ચેવો આવ્યો જોયો?
અસલી. અલે આ તો હું રણુજા ગયો તો ને, રણુજા એટલા લાયો તો.
અવાજ ચેવો આવ્યો? અવાજ જોરદાર આવે હ. તમે એ હા, પેલા રોમા પીરને ગોળી તો નહીં મારી?
આવે ને. અરે એ, મારા પીર છે પીર, રોમા પીર હે. તું આવું બોલી?
તો જમ તન તું રણુજાથી લાવ્યો તન એમ કે એમ.
લે, રણુજા દુકાનોમાંથી લાવ્યો તો.
એવું હા? તાર છોકરો જોઈ ગયો પેલો મોટો.
મને લાગે વાનું ફેલ થઈ ગયું. ઓય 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 ઓય, લે તું જા લે યાર, ચમ રો બેઠો? ચમ રો બેઠો?
મને કઈ જાત માં ડોશીનું થા.
અરે પણ ડોશી જા કર, યા જા કર પેલી સાઈડ યાર.
હું તો છોકરા નહીં મારે, હું તો વાઢો, મારા છોકરા વગર તો હું વાઢો, મારા ડોશીનું થા.
એ હે અટકા તું આવી માર ભેંસો પાન ટાઈમ થઈ ગયો ઉપર.
ઘરે નહીં જાય ક્યાં તો પેલું વા પડશે મને.
હા, તન તું એટલે બેસ, અમે પુલે પુલે ખેંચી લઈએ.
હા, હું હોય ઊંઘું.
અને ફૂમતા ફૂમતા કહેતો ના મારતો રે, બંદૂક છે.
હા, લાવો હોય.
ના, તન ના લાય, તું ચોક ભેંસોની ગોળીઓ મારી.
અરે પેલા ખોલી લો હોય ના આવે.
આવો તો તું ખાલી મને કહેજે.
અલે મને એના જેવું મને પેલું પુરાનું યાદ આ.
આવા ના તો આરી ઇન્જેક્શન ગાલ દઉં, ઇન્જેક્શન.
બધી આઈડિયા કરીને બેઠો બંકો, મારો બંકો.
અને જો આવે તો દવા પીવડાવવાની દવા.
વાહ મારો વાહ, વાઘ આયો, વાઘ આયો મારો વાઘ.
અલા ભાઈ, તું જા કર યાર, અમાર ભેંસો આવી છે.
હું હોય ઊંઘું, તમે જો મારે મને બીક લાગે.
હારું.
ખોલી લો થયો પેલો.
હા હા, હું જાઉં હો. અરે ભત્રીજા.
ગામમાં જવું છે. આજ બધા છોકરાનું વાહ થઈ જતો. આજ બધા બીવરાભાઈ બીવરા માટે એક તો વસ્તુ લાવ્યો પાઓ. વાહ, બે હાફ લઈને આવ્યો પાય નકલી. આજ તો જ્યાં બધા છોકરા
સાહેબે બહુ લેસન આવ્યું.
બે છોકરા બેઠા ઈ. હવે મજા આવશે.
અલા
અલ્યા, મને યાદ આવી. અલ્યા, પેલી સાયકલ કરી પડી. અయ్યો, હવે તો લઈ ગઈ આવી. કોઈ નહીં આ મીરી જો ભાઈ, કોઈ નહીં આજુબાજુ. હે, સાયકલ પડી. હા હા, હવે પાડી જ દઉં. આમ ઓના બ્રેકો નહીં આવતી તો આવી સાયકલ છોકરાઓ લઈ લખડતો હશે. હે, ઓને જ કોઈ હે નહીં. હે, હા, કેવી સાયકલ હે?
હું મોટી બોલાવો હો.
એ પણ તો વટ પડી જાવ આમ લઈ બેકર છે, આમ ફૂમતે આમ ગમમાં તો એ વટ પડે. છોકરો તો આમ જોતો રહી જાય જોતો. અરે પણ હું તો છોકરા બીવડાવું હોય કે ચાલ છોકરા ઉપર નહીં એ મન મારે.
ઓ તમાર કાકો હે ને ભેંસો લાય લાય કરી અને અમારે ઓ હે ને પોલે ખેંચવા લો હી. આ કાચી એમને કહું કે સાયકલ લઈ આલો, લઈ આલો, તોય નહીં લઈ આલે, ખાલી ભેંસો લાવી. આ આવું તો ના ચાલે, હું કાકાને કહી દઉં. આજે આવીને એટલે કહી દઉં.
સાયકલ તો ઠેકાણે થઈ ગઈ. આજ મસ્ત મેળ પડી ગયો. એ એ આયો.
અલા બે ભેંસો કેટલા આવી યાર?
અલ્યા, ફોન કરી પૂછી જો.
અલ્યા, ટીન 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 ટીન. અલ્યા, હલો, બે ભેંસો કેટલા આવી ભાઈ?
અલ્યા, આ એક તો ડોહું ભેંસોમાં ભેંસોમાં મરી જાય.
રાજસ્થાન આવી, રાજસ્થાન. હારું હેડ્યો.
રાજસ્થાની ભેંસો પકડાઈ લે.
અરે એ હજુ તો રાજસ્થાન આવી.
એ કાકા, એ કાકા,
હું લે?
હું થયું?
આ ફૂમતાજી, ફૂમતા બાબા ભારે ના એ વાટે મને બીવરાયો.
હા, હું થયું ભાઈ?
લે, ઘોડીલો આયો લે.
હા હા હા, ફ્રેન્ડ, હા.
એ
હા,
મેં કાઢી.
આ હું લે, હાથ પકડાઈ ના.
એ બાબા.
લે, એ ડોસુ લે, આપો.
એ ઓય ઓય ઓય, આટલા. અલે, આ તો નકલી હાફ છે યાર.
નકલી હે?
આ શું
એ હો રે, નકલી હે. ડોહા, ઓને કોક આઈડિયા બનાવી, પણ ઓના માટે મારે તો કરવું હું, ઓને કોક કરવું તો પડશે.
લે કરવું હું? પણ આપણને આઈડિયા મળી ગઈ.
શું કરશે?
ફૂમતાન પકડી અને આયરો હાફ ને શું કરીએ તો ફૂમ તો નકલી રાખો, એટલે આપણને હવે તો ખબર પડી ગઈ ને.
શું કરે? જો હું તમને એક કોનમાં વાત કરું ને એ તમારે એ વાત કરવાની હે કોનમાં.
તો બંદૂક લઈને જઈએ.
તમારે પહેલા જવાનું કહું તમને, હું કહું ને એ કરો હો.
એ તો છોકરા, તું આગો જા. હા,
બરોબર એમ કીધું.
બરોબર.
તમે પહેલા જો એને પકડો અને તમે બીવાવાનું નહીં, ગમે તેવું હોય તો.
હા, હાલ જ બંદૂક લઈને જાવ.
બંદૂક હાલ નહીં લઈ જાય,
એટલે બંદૂક હાલ લઈ જાવ.
પણ તમારું તો કામ.
એમ નહીં, જો બંદૂક માર પેલા એક બેઠો છે ને, તો બંદૂક લઈને હું આ છે ને વચ્ચે આગળ આવો.
હા, એ છોકરા, આ છોકરા વરસ થઈ ગયું, હું તો એટલા ઘડી હરખું.
બાય. સુઈ જા છોકરા.
તમારું તો કામ થઈ ગયું, પણ માર તો કરવું હું.
લે પણ કરવું હું મારા ભાઈબંધને ફોન કરું હાલ જ. પેલા બે છોકરાને બીવડાયા બિચારા, અને સાયકલ લઈ ગયો મારા ભાઈબંધની.
હારું હેડો. હા, તમે હાલ કને ફોન કરો? પેલા બેહાના ખેગો, ખેગા ફોન કરો.
પેલા મન પેલા એ પેલો બ્યાહ નહીં લે, ખેગો. હા, હલો ખેગા.
લે, હું વાત કરું. લે ખેગલા, અલ્યા તારા છોકરા બીવાઈ ગયા. આઈ લે ઓય, તું વરસ થઈ ગયું, તારે હરખું કરવાનું હોય. અને એમાં ઉભા રે ડોહા, ઉભા રે.
એ લાગી લાય કે બે સાયકલ કોની હતી?
સાયકલો ચોરાઈ ગઈ કોક એવું કે છોકરો. અને તું આમાં કોક આઈડિયા આલ, નકર માર તો કરવું હું.
એ લે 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 છોકરા, તું હાફ લે, હું તારા
તું આવે હાલ. હારું હેડ, લે લે, તમે જલ્દી જો.
બંદૂક ઉતારું.
હાલ પેલા ડોહા પકડવાનો. પણ ડોહા, તમારું કરવું શું?
લે યાર, પેલો આયો ખેગો, આયો ખેગો.
મારે કરવું હું? મને તો આઈડિયા આલો. ખેગો આયો. એ ખેગા, જલ્દી આવો, વરસ થઈ ગયું છોકરા.
હા, બોલો બોલો.
આ વાકઈ બહુ તાવ આવી ગયો હોય ને તો.
લે પણ આપણે એને દવાખાને લઈ જઈએ. આ મને ખબર હતી, આ સ્પેશિયલ મોહન આકુના માટે લાયો બંદૂક તો.
આ પેલા ખેગા બોલાવો કે.
પેલો ડાભડી મોટો રહ્યો ને, એકી થાપે ગોઠિયા કાદા કરી નાખ્યો હો. લે તો
આ પેલા ખેગો આયો, ખેગો આયો. લે અલ્યા, હું મરેલા પગે આવી.
આવું છે લ્યા.
લે પેલો
અલ્યા, તાર છોકરા બીવરાય?
લે છોકરા ને લે ભણ્યા લે લે યાર.
ભોણીએ હું ભૂલી જાઉં લે. તો ભોણીએ બીવરાય કોઈ? આ ભોણીએ
હું તો હાલ ક્ષેત્રમાં આવેલા, મને તો ખબર જ નહીં. હું ઘેર નહીં જો, હું તો આવતો તો.
ઓલે જુઓ જુઓ જુઓ, આ અમાર ભત્રીજા જુઓ જુઓ, તાવ આઈ ગયો.
તો નક્કી આમ જો ભોણીએ બીવરાય. આ તાવ આવી ગયો, જુઓ ઘડીક વારમાં તમે. અલ્યા, ઓહો પડ્યો હાથ નાખ્યો તો ઉપર. આ જો, નકલી હાથ હતો, આજે એને ખબર નથી. આ જો.
ઓ બાપા રે, નકલી આ તો.
એ બે એ ખેગા, એ ખેગા, હેડજે, આપણે પેલા ડાબડી મુઢાને પકડીને બંદૂકથી ભડાકા કરીએ.
એ વાઘઈ, તમે જો નકાર છોકરો બાપડો.
જો, આ એરો હાફ રહ્યો ને, હળગાઈ મારવો પડશે, નકા હારો પેલો રહ્યો ને વાઘો, એ
હા. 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 હા, એટલે વાઘો તો માન મામા હે યાર.
ફૂમતાઈ લે આ યાર. આ હું તો નો આવે ભૂલી જવાય લા.
અલે પણ કેમેરા આમાં ના તાકો કી.
અરે ગયડો છે એટલે યાદદાસ્ત જતી રહે ને યાર.
હા હા, હેડજો જલ્દી, હેડજો, હેડો જલ્દી.
એ વાઘઈ, હું આ જોડે રહેવા આવે ચોક આવો તો પાછો પેલો.
હા, એમ નહીં, એમ નહીં, તો અમે પેલા કન ચોક બેઠો ને ફૂમતો, તો અમે એને બંદૂક લઈને આવવા પડે ને તમે આટલા વચ્ચે આવો, પછી વચ્ચે ફસાઈ ગઈ.
હા, વાહ, મારો લાયો હલકા મુઢો.
એ તું આપણે પેલું ઇન્જેક્શન લઈ લે છૂટું દેવા.
હા, તમે લઈ જાઓ, હું આ છોકરો
ના ના, ઇન્જેક્શન ના લેવાય, એના ગોડી આવી જાય ને તો પછી બચાવ લંગડો થઈ જાવ.
હેડજે જલ્દી, હેડ હેડ, લે ખેગા, હેડ.
એ છોકરો તો બહુ બીમાર થઈ ગયો. હવે મારે તો કરવું હું, પેલો ખોડી આવશે તો મને બી આવશે. પેલા બે તો જતા રહ્યા અહીં પકડવા, પણ મારે તો કરવું હું. આ ડોહા તો, આ ડોહો છે, આ છોકરાને તો બીવરાયો હ, પણ આ હાપ હવે મારા છોકરા માટે લઈ જઉં. મારા છોકરો કાયમ માગતો હોય આવા હાપ. હું બીવાઈ ગયો. અલે પણ પેલા વાઘોડો ને કાશા કાટા ગયા તે પકડી પાડ્યો હાપને. પણ હવે આ તો બહુ બીવાઈ ગયું હો. કોણ દવાખાને લઈ જવાળું કોણ હશે? હવે મારા જોડે ફોન નહીં, મારે તો કરવું હું. હવે પેલા બે પકડવા ગયા ક્ષેત્રમાં. હવે પેલો ડોહો તો હશે, પેલા બે છોકરા મારતો હશે લાગે ખેતરમાં લઈ જઈને. પણ હવે મારે તો કરવું હું.
એટલે ખેગા દોડકી, એ વાત તો પ્લાન બનાવી દે. હા ને, અહીંયા આપણે પેલા હા ને વાતો કરાવી દઈએ, પછી પકડીએ. એ પેલો જાય, ફૂમતો જાય, પણ આપણે મોઢો.
આ આ ચમ આયો લે વચ્ચે?
અલ્યા
લે ઉભો રે, ઉભો રે, ઉભો રે. મારા પર એક વાત કેવી, વાત કેવી, બોલો. આ કેમ ચોથી લાવેલા તું?
એટલે ચેન તો હું ગમે ત્યાંથી લાવે, તારે હું નકા ભમાય પાવ હમણાં.
એ માપ મારે ને કે
માપ પર યાર પાવ.
માપ મારે.
એકી થાપે ગોઠ.
અરે નકો, એનો ડબલા યાર ફોડી નાખ્યો.
લે ચાલ લે, તારા જેવી તો હત્તર આઈ જવાય.
ઓય, એકી થાપે ગોઠે કરતો કર નાખી લે.
એ એ એ વાઘઈ, આ વાઘઈ લે, બંદૂક ક્યાંથી લાયો?
હા, એ લે ભાઈ, લે બંદૂક તો હાથે મારવાની હે. તું મારા ભત્રીજાને માર્યો, હું તને બંદૂકથી મારવાનો.
મેં તમારા ભત્રીજાને ચા આલ્યો છું હું વાત કરી હતી તે ખોટી વાત, ખોટી વાત ના કરતો પાવ, નકર કાલ દે ઉભે પાવ.
આ તારી. અરે ઓય, એ વાઘલાથી પીવડાવવાનો.
તું તો લે.
પકડે.
આ બાબા,
તું મારા ભત્રીજા કેમ બીવડાય?
આ તો બે જણા એટલે નકર એક જણો હોમાં ના મળતા પા, નકર ભમાઈ
ભત્રીજાને
કદી ઓય મારે ના,
પાવ. ઓય ભમાઈ પાવ હોય કન.
ભત્રીજાને કેમ માર્યો મારા?
ઓય મારે તો નાકમાં ફોડું નીકળશે તો ડાયરેક્ટ
ભત્રીજાને તો મારું.
ભત્રીજાને કેમ માર્યો?
કોનમાં પડશે.
લે લે, ચંપલ પહેરા દે, લે ચંપલ લે.
એ લે લે.
ટીશ.
આ પકડવા દે હારા. આ તો ઓય ઓય કદી હવે છોડ.
એ એ ખેગા, તું આગો જા, એકી ડબલા બોડી ઉતાવ.
અલ્યા શિખર જોઈ ગયા પેલા બાપુજી ને બધા. હવે તો કંટાળી ગયો. એક તો પેલા છોકરાનો ખાસો ખર્ચો આવ્યો, 500 રૂપિયા તો ખર્ચો આવ્યો દવાખાનાનો. વરાત થઈ ગયું જબરજસ્ત. ડોહો પેલો છોકરો માનતો નતો, 500 રૂપિયા નેટ આલવા પડ્યા. કેટલા 800 રૂપિયા લે એમ કે લે આવડું છોકરું ને 800 રૂપિયા લેવાતા છી. આ મગર વગરનું ડોહો કરે શિખર ચિયાને ડોક્ટર બનાવી. હું એને પેલા થોડું ડોક્ટર હું બનું એવા ડોઝ આલું ને એવા ડોઝ આલું ને ખબર પડી જાય આમ પેસેન્જર એવું કહેવાય પેલા આ દર્દીને એવા ડોઝ આલું ને કે બીજા દિવસે હોય આવત ના મારા દવાખાને. પગાર 800 રૂપિયા નહીં, 800 1000 હોવા જોઈએ. એવું આવું છું આપણે નો વાઘુડો ચોઈ ગયો ને પેલો ખેગલો શીખર ચોઈ ગયો. ખાઈ તો નહીં ગયો એવું જ લાગે, ખાઈ ગયો લાગે. હ ખાઈ ગયો. એ ખોડી લો લે, એ ખોડી લા.
તું આય ચમ આયો?
એ બા.
હા, આય ચમ. લે ગાલ્યા. કોઈ કોમેડી કરવાની આ તાર વાજે.
બીવાવું લે તારથી બીવાવું.
એ લોકો કોને મારી લે તું?
અરે બે
કોને મારી? કોને મારી? કોને મારી? ચક્કર હે લે. છોકરા, ફોન લેતો.
અલે તારી પેલા છોકરા મેં મન ઇન્જેક્શન પહોંચ્યું તું, એનું તો મન પેલું થતું નહીં લાગતું.
ચક્કર આવી.
અલે આ તો ઘોડીઓ માર પહાડ પડ્યો લે.
ઉપર રે. ઉપર રે.
ઘોડી લો આયો લે, માર તો કરવું.
ઉપર રે.